થોડા દિવસો પહેલા સુરતને સમગ્ર ભારતમાં સ્વચ્છતામાં પ્રથમ નંબર મળ્યો છે સુરતમાં જગ્યાએ હજુ પણ પાલિકા દ્વારા ઉકેલ કરવામાં આવ્યો નથી હજુ પણ પાલિકાના અમુક કર્મચારીઓના પાપે સુરતની છબી ખરડાઈ રહી છે તેવામાં સુરતના વરાછો વિસ્તારમાં આવેલા અર્ચના સ્કૂલ નજીક રવિ પાર્ક સોસાયટી પાસે મેઇન રોડ પર છેલ્લા ચાર દિવસથી પાલિકાના કર્મચારીઓ દ્વારા ખાડો ખોદવામાં આવ્યો હતો આ જગ્યા પર કામગીરી પૂર્ણ થઈ ગયા બાદ પણ આ ખાડો જેમ તેમ પૂરીને જતા રહ્યા હતા જેના કારણે રોડની બીજી સાઈડથી પાણી નીકળી રહ્યો છે તે આ ખાડામાં ભળી જતા ખાડાનો કીચડ રોડ પર ફેલાયો હતો જેના કારણે 10 જેટલા બાઇક ચાલકો નીચે પટકાયા હતા અકસ્માતથી ઘટના બનતા આસપાસના દુકાનદારોએ બેરિકેટ મૂકી રસ્તો બંધ કર્યો હતો અનેક વાહન ચાલકો નીચે પટકાતા તેમની ઈજાઓ પણ થઈ હતી આ ઘટના બાજુમાં દુકાનમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે એક બાદ એક એમ અલગ અલગ બાઇક ચાલકો સાથે અકસ્માત થયો છે ઘટનાને પગલે સ્થાનિક દુકાનદારોમાં પણ રોષ જોવા મળ્યો હતો પાલિકાના કર્મચારીઓ દ્વારા યોગ્ય કામગીરી નહીં કરાતા તાત્કાલિક કામગીરી કરી ખાડો પૂરવા માંગ કરાઈ હતી અમે રવિ પાર્ક વિસ્તારમાં રહીએ છીએ અહીંયા ત્રણ ચાર દિવસ પહેલાં એસએમસીને કંઈ કારણોસર ખોદકામ કરવામાં આવ્યું હતું તો ત્રણ ચાર દિવસ નીકળી ગયા અને એ ખાડોની માટીને પાણીને ત્યાંથી નીકળતું રહે છે એને લીધે પેલી ગાડીઓવાળા આવે ને એના ટાયરમાં માટી શોર્ટે છે અને આ અહીંયા ખાડો જે પડે છે એસએમસીનો પેલી ડેનેજનો ત્યાં બધી ગાડીઓવાળા સ્લીપ ખાઈ ગયા તો કાલે રાતે લગભગ નહીં નહીં ને દસ જ ગાડીઓ સ્લીપ ખાઈ ગઈ છે એમાં ઘણાને લાગ્યું પછી અમે ડેરીકેટ આગળ રાખી દીધું હવે અમારી તો એવી ઈચ્છા છે કે જે મને એમ જલ્દી આ એસએમસી છે ને કામ કમ્પ્લેન કરે લગભગ ત્રણ ચાર દિવસ પહેલાં ખોદકામ દીધું એ પછી એસએમસી એમ જ મેકીન જતી રહી મારું નામ લાખાભાઈ પછી દસ બાર જણા પડી ગયા હતા પછી બધાને ઊભા કર્યા પછી સાઈટ જ આખી બંધ કરાવી દીધી ઊભા રહીને થોડોક ટાઈમ ઉધી પછી બધા ઊભા કરી કરીને જતા રહ્યા દસ બાર જણા પડી ગયેલા હતા શેકણું આમ પોતકામ શરૂ હતું કે એ માટી બધી પીલે અહીંયા ગાડીમાં આવેલી અત્યારે એટલે એક પટ્ટી ઉપર જ ગાડી બધી લપસી જતી હતી બીરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ન્યૂઝ સુરત